શું ઓર્ડર કરે છે? મોમોસ. ડરીશ નહીં, હું તારું જ ભવિષ્ય છું. કંઈ પણ. અચ્છા, સાંભળ, હવે વાગશે ટ્રેનનો હોર્ન, પિયરથી પત્નીનો ફોન, ટોમીનો મધુર અવાજ અને તારા ફેવરેટ કોફી મગનો સત્યાનાશ. આઉચ, પહેલા કેમ નહીં? આ બાજુ. હમણાં તો નવી ગાડી લીધી હતી, ફેમિલી પ્લાન કરી રહ્યો હતો, આટલા ઇન્વેસ્ટમેન્ટ્સ કર્યા છે. તો નોમિની તો બનાવ્યા જ હશે ને કોઈને? નોમિની? ઉતાવળ શું છે? I am so young. એમ તો તારો કોફી મગ પણ નવો જ હતો. નો બ્રો, બહુ પેપર વર્ક છે અને એમ પણ મારા ઇન્વેસ્ટમેન્ટ છે જ કેટલા? અરે મારા એઆઈ જનરેશન, આ બધું સરળતાથી ઓનલાઈન થઈ જાય છે. અથવા તારા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ્સ પાસે ફોર્મ જમા કરાવીને નોમિનેશન અપડેટ કરાવી લે. અને બ્રો, ઇન્વેસ્ટમેન્ટ હજારો, લાખો કે કરોડોમાં હોય છે તો આપણા જ પૈસાને. વાવ, હું ફ્યુચરમાં આટલો સ્માર્ટ બનવાનો છું? Only if you take right steps today. એટલે તારા ખાવાના ઓર્ડરને છોડ અને લાઈફના ઓર્ડરને સમજ. તમારી પણ આવનારી કાલ તમને એ જ કહેશે કે જાણકાર એ જ અસરદાર.
જો તમે NSDL demat account holder છો, તો નોમિની એડ કરવા માટે આ લિંક પર જાઓ અથવા તમારા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટનો સંપર્ક કરો.